હાલો, તમે મારો ઘંટીવાળો હરણની ચિઠ્ઠી લેવા આવ્યો ત્યારે તમે ચિઠ્ઠી નો બનાવી દીધી અને તમે કાયદેસર મારી ઘંટીમાં હાથ નાખ્યો છે. એમ નહીં, મેહુલ ઝાલાની હરણ તમે કાઢવાની ના પાડી એમ. મેહુલ ઝાલાની હરણ તમે કાઢવાની ના પાડી, કાયદેસર તમે મારી આબરૂ ઉપર ઘા કર્યો છે.
有人，
અરે ભલામણા, હું એવો ઓલો નથી હો, હું બોલ બસન નથી. મેં અત્યાર સુધી જે કર્યું છે ને એ કરીને બતાવ્યું છે. હે, એટલે હું છે ને શનિ થી શનિ અઠવાડિયે હરણ કાઢું હો. આ એક દી વળી કટોરા સટકતા એમાં શ્વાસ પડી ગયા, એટલે મેં બે દી માં હેરણ કાઢવાનું કીધું તો આ તમે મારી ભડવાઈ કરી આવ્યા એમ.
有人，
નહીં નહીં નહીં, હું એલા એવો નથી, હું એફિડેવિટ કરેલો કારીગર નથી. હું મને મારા ગુરુ છે ને દહ તો બરાસ તોડી નાખ્યા ને ત્યારે હું કારીગર બન્યો.
有人。
હું એફિડેવિટ કરેલો કારીગર નથી. નહીં નહીં, કારખાનું જો એની માના અઠ્ઠામાં ભાઈ, અહીંયા છે ને વેતે ને વેતે આલેલા. નહીં નહીં, કારખાનું જુન તું જુન બધું જવા દે, હરેણે ગઈ મય રેડી. નહીં નહીં, હવે લડી જ લેવાનું છે મારે. તારી માના આમ છે, જો તૈયારીમાં નો રે ને તું દાદરા ઉતરી જા. તારી માના આમ છે, જો તું તૈયારીમાં નો રે ને તો તારી.
ફૂલ તૈયારી છે. મોરે મોરો આવવા દો.